શહેરના તાંદલજા વિસ્તારમાં ઈદે મિલાદમાં મહિલાઓને ન આવવા માટેના બેનરો લગાવવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં જ્યારે જશ્ન ઈદે મિલાદુન નબી આવી રહેલ હોય ત્યારે તે નિમિત્તે મોટી સંખ્યામાં ઈદે મિલાદના જુલુસમાં મુસ્લિમ સમાજના લોકો મળતા હોય છે, ત્યારે મહિલાઓ પણ આ જુલુસમાં ઉપસ્થિત રહેતી હોય છે. ત્યારે આ વખતે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં લોકો ઈદે મિલાદુન નબીના જુલુસમાં જોડાતા હોય છે, વડોદરા શહેર સહિત શહેરના આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો અહીંયા ઈદે મિલાદના જુલુસમાં જોડાવા માટે આવતા હોય છે, ત્યારે મહિલાઓ પણ આ જુલુસમાં જોડાતી હોય. સમસ્ત સુન્ની કમિટી જે છે તેઓ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો. તેઓ દ્વારા નિર્ણય એવો લેવામાં આવ્યો કે મહિલાઓને આ જુલુસમાં ઉપસ્થિત ન રહેવા માટેના બેનરો શહેરના તાંદલજા વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા. રાત્રિના 10થી 12 વાગ્યાના અરસા દરમિયાન આ બેનરો તાંદલજાના અલગ અલગ વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા અને મહિલાઓને જુલુસમાં ન આવવા માટે અપીલ કરવામાં આવી હતી.